અરવલ્લીમાં મેઘરજથી મોડાસા એસટી બસમાં ઝપાઝપી થઈ હતી જેમાં મહિલા કંડક્ટર અને મુસાફર વચ્ચે ઝપાઝપી થઈ હતી જે બનાવમાં મહિલા કંડક્ટરે મોડાસા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી ટિકિટ ઉપરના બાકી નીકળતા પૈસાની લેતી દેતી બાબતે મહિલા સાથે ઝપાછપી થઈ હતી જ્યારે ઘટના પરથી સવાલો ઉઠ્યા હતા કે શું એસટી બસમાં નોકરી કરતી મહિલા અસુરક્ષિત છે જ્યારે આ ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો હવે આ સમગ્ર મામલે મહિલા કંડક્ટર પોલીસ સ્ટેશને પહોંચી હતી અને ફરિયાદ નોંધાવી છે જેમાં અજાણી ત્રણ મહિલા અને એક પુરુષ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને મહિલા કર્મચારીની સુરક્ષા અંગે જોગવાઈ કરાય પણ માંગ કરાઈ છે અત્રે ઉલ્લેખનીય છે કે પાસઠ હજારની સોનાની ચેન અને ગ્રાહકમાં સોળસો સાહીઠ રૂપિયાની લૂંટ કરાઈ હોવાનું નોંધાયું છે મોબાઈલમાં એવું હતું કે અમે મેગ્રસથી જ્યારે બસ સ્ટેન્ડ મોડાસા માટે નીકળ્યા ત્યારે જે દસ ચૌદ જેટલા ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી એ બધી ત્યાં ત્યાં સ્થળ ઉપર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલી હતી અને પછી તો બસ મોડાસા ચેક એક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો એમને મેં બધા બધા પૈસા આપી દીધેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મે તમને તાત્કાલિક સ્તર ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવડ દેવા બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગયું હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયો બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત જ તાત્કાલિક સ્તર ઉપર આપી દીધો પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તેમ એમ ને મેં વાત કરતા હતા એકબીજાને હું પાછળ ફરી મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ અમે વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી જ કે એને એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મળે કે તમે અમારા રોજના આવી રોજના બે રૂપિયા ખાઈ ને આવા કેટલા પેસેન્જરોના પૈસા ખાઈ ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો અને શું કરશો ને આમ ને તેમને ક્યાં ખાઈ દશો ક્યાં જશો ને આવી રીતે બધી કે મેં કે બેન એમ પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતાં કરતાં બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી ઉપર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા વાળ પકડીને ખેંચવા માંડે અને પછી બાળક પકડી બે થયા ને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા મારજૂડ કરી મારી સાથે મહિલાઓ કોણ મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી છે હા મેં ત્યારે એની પછી ડેપોમાંથી સીધી અમારા એટીએ સાહેબને જાણ કરી અને તરત અમે જાણવા ડેપ પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરી લીધો કેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ છે